દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ગયા વર્ષે 13મું સ્થાન મેળવનાર સુરત શહેરને આ વખતે મોટી સફળતા મળી છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં દેશના 131 શહેરોને પાછળ છોડી સુરતે પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ડાયમંડ સિટીએ કુલ 200 માર્ક્સમાંથી 194 માર્ક્સ મેળવ્યા છે. સુરત 2023-24ના PM10ના રજકરણોમાં 12.71%નો નોંધપાત્ર ઘટાડો કરવામાં સફળ રહ્યું છે. ગયા વર્ષે યોજાયેલા સર્વેમાં સુરતને 13મો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે આવ્યું હતું. 2023માં સુરતે ખૂટતી સુવિધા, કેટલાક પગલાં અને ત્રુટીઓનું નિવારણ કરતા આ ક્રમ આવ્યો હોવાનું કહેવાય છે. આ સિદ્ધિ બદલ 7મી સપ્ટેમ્બરે જયપુરના National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત યોજનાર સમારંભમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન અને એર સિટીના બહુમાન સાથે 1.5 કરોડની ઇનામી રકમ, ટ્રોફી અને પ્રમાણપત્ર અપાશે. ભારતના શહેરોમાં હવાની ગુણવત્તામાં સુધારો કરવા માટે નોન એટેનમેન્ટ શહેરોના પ્રયાસોને મૂલ્યાંકન કરવા અને હવાના રજકણોમાં 30% ઘટાડાના લક્ષ્યાંક સાથે કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણની પહેલ શરૂ કરવામાં આવી હતી. શહેરોનું મૂલ્યાંકન મુખ્યત્વે આઠ પરિબળોને આધારે થયું છે, જેમાં ઘન કચરાનું વ્યવસ્થાપન, રોડ ડસ્ટ, બાંધકામ અને ડિમોલિશન, કચરામાંથી ઉત્પન્ન થતી ધૂળ, વાહનોનું ઉત્સર્જન, ઔદ્યોગિક ઉત્સર્જન, જનજાગૃતિના કાર્યક્રમો અને હવાની ગુણવત્તામાં સુધારો જેવા પરિણામો સામેલ છે. સુરત મહાનગરપાલિકાએ 5 વર્ષના સમયમાં હવાની ગુણવત્તા સુધારવા માટે 5000 કરોડના અનેક પ્રોજેક્ટ્સ બનાવ્યા હતા, જેમાં મિકેનિકલ સ્વીપર મારફતે રસ્તા પરની વાર્ષિક ધોરણે 4200 મેટ્રિક ટન ધૂળને દૂર કરવાની કામગીરી, તમામ ઘરમાં door to door garbage collection માટે 35% ઈ વ્હીકલનો ઉપયોગ કરી કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનમાં 7000 મેટ્રિક ટનનો વાર્ષિક ઘટાડો કરાયો છે.
જો સૌથી વધારે કામગીરી કરવામાં આવી રહી છે, પ્રોજેક્ટ્સનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવી રહ્યું છે, એ તમામનું આ બાબતમાં સર્વે કરવામાં આવે છે. સુરત શહેર સ્વચ્છ ભારત મિશનમાં પ્રથમ ક્રમે આવ્યું હતું અને સ્વચ્છતાના ક્ષેત્રમાં સ્પેશલી જો રોડ ડસ્ટ છે, કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ છે, રસ્તા ઉપર જો ગાર્બેજ છે, એ તમામમાં 100% door to door mechanized sweeping, collection and processing drives, plastic waste management, construction and demolition waste management, એ તમામમાં કામ કરી રહી છે. ક્લીન ફ્યુલને પ્રમોટ કરવા માટે સુરત મહાનગરપાલિકા solid power plants, solar power plants, wind power પ્લાન્ટ્સમાં કામ કરી રહી છે. લોકોની સહભાગિતા આમાં વધે એટલા માટે ઇન્ડિવિજ્યુઅલ હાઉસહોલ્ડ્સ ઉપર solar power plants establish કરવા માટેની દિશામાં કામ કરવામાં આવી રહ્યા છે.
ક્લીન ફ્યુલની જ દિશામાં ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોટ કરવામાં આવી રહી છે અને આમાં પણ બીઆરટીએસ બસીસને ઇલેક્ટ્રિક બસીસમાં કન્વર્ટ કરવા માટેના પ્રયાસો, ડોર ટુ ડોર વ્હીકલ્સ અને કોર્પોરેશનનું જો ફ્લીટ છે એમને ઇલેક્ટ્રિક ફ્લીટમાં કન્વર્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું છે. લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ખરીદે એમના માટે સુરત મહાનગરપાલિકાની ઇલેક્ટ્રિક પોલિસી છે અને જો ચાર્જિંગ સ્ટેશન્સ છે એ બનાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે વિવિધ વિભાગો જેવા કે જીપીસીબી, આરટીઓ એવા એમના જેટલા પણ પ્રોજેક્ટ્સ છે એ તમામનું પણ સંકલન કરીને સુરત શહેરમાં મહત્તમ અમલીકરણ થાય એ બાબતમાં કામગીરી કરવામાં આવી રહી છે.
આવનારા સમયમાં આનું વધુ જાળવણી માટે કયા પ્રોજેક્ટો સાથે કામ થઈ રહ્યું છે?
સુરત સમગ્ર ભારત દેશનું એક ખૂબ ઝડપથી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનમાં આગળ વધતું શહેર છે. જીડીપીમાં ખૂબ જ મોટું રોલ સુરત શહેરનું છે, એટલે ઇકોનોમિક ડેવલપમેન્ટ એમના સાથે સાથે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થાય અને એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી ડેવલપમેન્ટ થાય આ દિશામાં મહાનગરપાલિકા આગળ કામ કરી રહી છે. એમાં ખાસ કરીને plantation drives, green spaces promote કરવાનું અને રોડ ડસ્ટ કંટ્રોલ કરવા માટે વધારેમાં વધારે પાકા રસ્તાઓ ઉપર કામ કરવાનું, એમનું પણ બધું ગ્રીન પ્લાન્ટેશન્સ થાય, ઇન્ડસ્ટ્રી સાથે કામ કરીને ક્લીન ફ્યુલની દિશામાં કેવી રીતે આગળ વધી શકાય એક મહત્વપૂર્ણ ફ્યુચરમાં આ એક મહત્વપૂર્ણ આ બાબતમાં કામગીરી કરવાની રહેશે. એટલે જુદી જુદી કામગીરીઓ થકી reuse and recycle of waste water અને એમનું મહત્તમ ઉપયોગ થાય ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝમાં, આ તમામ દિશાઓમાં ભવિષ્યમાં સુરત મહાનગરપાલિકા.